જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે ફેસબુકમાં લાઈવ કેવી રીતના કરવું. તો ફેસબુકમાં લાઈવ કે करने का तरीका बताने वाला हूँ। तो ચાલો હું તમને બતાવું. तो दोस्तों, आप लोग फेसबुक में सही तरीके से लाइव करते हो तो उसमें व्यूज़ भी आएंगे और फॉलोवर भी વધેંગે. તો ચાલો હું તમને ફેસબુકમાં લાઈવ કરવું બતાવું. તો તમારે સબસે પહેલે ફેસબુક ઓપન કરવાનું રહેશે અને ફેસબુક ઓપન કરશું તો તમને આવું આવશે, ઇન્ટરફેસ આવશે. તો તમારે यहाँ પર ફોટો પર, પ્રોફાઇલ ફોટો પર ક્લિક કરવાનું રહેશે. આ ફોટો પ્રોફાઇલ પર ક્લિક કરશો, યા પર નીચે તમને દો ઓપ્શન જોવા મળશે. રીલ બનાવવું હોય તો રીલ ઉપર, લાઈવ કરવું હોય તો લાઈવ પર. તો ચાલો હું લાઈવ પર ક્લિક કરું. તો યા પર તમને તમારે ફ્લેશ લાઇટ ઓન કરવી તો કરી શકો છો, માઇક ઓન કરવું તો કરી શકો છો, પીછેનો પાછળનો કેમેરો પણ કરી શકો છો. યહાં પર બહુ સારે તમને ઇફેક્ટ બી જોવા મળે છે દોસ્તો. યહાં પર ટેક્સ્ટ કોઈ પણ લખવું હોય, કોઈને પણ શેર કરવું હોય તો દોસ્તો, તમારા ફ્રેન્ડ મિત્રને કોઈ શેર કરવું હોય તો તમને બહુ સારી ઓપ્શન યહાં પર જોવા મળે છે. તો ચાલો હું કોઈને શેર નહીં કરતો પણ લાઈવ થઈને. તો યહાં પર તમને પહેલું ઓપ્શન જોવા મળે છે સાર્વજનિક, યા પબ્લિક રાખવાનું રહેશે, પ્રાઇવેટ નહીં રાખવાનું. તો દોસ્તો, ચાલો લાઈવ પર હું ક્લિક કરશું. તો દોસ્તો, એ દેખો દોસ્તો, આ પર જો બી ઇફેક્ટ રાખવું હોય, ફિલ્ટર લગાવવું તો લગાવી શકાય છે દોસ્તો. તો ચાલો હવે હું લાઈવ પર ક્લિક, લાઈવ થાવ લખેલું છે ઉસ પર ક્લિક કરશું તો દોસ્તો અમે લાઈવ થઈ જશે. તો દોસ્તો, આવી રીતના ફેસબુક પર લાઈવ કરી શકાય છે. તો દોસ્તો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો કો લાઈક કરજો, શેર કરજો ઓર કોમેન્ટ કરજો. તો દોસ્તો, ફેસબુક પર આવી રીતના લાઈવ કરી શકાય છે.